નમસ્કાર મિત્રો, Divines Tales Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે ફરીથી એકવાર તમારા માટે લઈને આવ્યા છે ભગવાન શ્રીકૃષ્ણનો એક નવો અનમોલ સંદેશ. શ્રીકૃષ્ણનો સંદેશ આપણા જીવનમાં એક નવી કિરણ અને ઊર્જા લઈને આવે છે. ફક્ત તમારે એક કામ કરવાનું છે, તમારી સામે જે નંબર દેખાઈ રહ્યા છે તેમાંથી તમારે તમારા માટે કોઈ પણ એક નંબર પસંદ કરવાનો છે. તે નંબરના માધ્યમથી ભગવાન કૃષ્ણ તમારા માટે તેમનો સંદેશ સંભળાવશે. સંદેશ સાંભળ્યા પછી તમારે તમારું જીવન તે રીતે વિતાવવાનો પ્રયત્ન કરો. મારો વિશ્વાસ કરો, તમારું જીવન વધુ સુંદર બનશે. તેથી હું આશા રાખું છું કે તમે તમારા માટે નંબર પસંદ કર્યો છે. હવે જે ભક્તોએ નંબર તેત્રીસ પસંદ કર્યો છે તેમના માટે ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે તે સાંભળીશું. તેમના માટે કહે છે કે અરે, તમે મારા ભક્ત છો, તમે મારા ભક્ત છો અને હું તમારો કૃષ્ણ છું, તો તમે આ સંસારની ચિંતા કેમ કરો છો? તમે આ દુનિયામાં રહેતા સ્વાર્થી લોકોની ચિંતા કેમ કરો છો? તમે જે કંઈ પણ કરવા માંગો છો તે અલબત્ત કરો, કારણ કે તમે જે પણ કંઈક કરો છો તે કોઈને નુકસાન પહોંચાડવા માટે નથી કરતા. લોકો શું કહેશે તે વિચારીને તમે તમારા પગલાં પાછા હટાવો છો. લોકો શું કહે છે તે સાંભળીને તમે કાર્ય નહીં કરો તો તમે જીવનની પહેલી જ પરીક્ષામાં હારી જશો. તમે લોકોની વાતથી કેમ પરેશાન થાવ છો? લોકો તો કશું પણ બોલીને હટી જશે. જ્યારે પરિસ્થિતિ બદલાય છે ત્યારે આજ લોકોના શબ્દો પણ બદલાય છે. તેથી જ લોકો શું કહેશે, લોકો શું કહે છે આજ તમારી સૌથી મોટી કમજોરી છે. તમે થોભો, સાંભળો જરા, લોકો શું કહેશે એ વિચારતા રહેશો તો તમે ક્યારે તમારી મંઝિલ પર નહીં પહોંચી શકો. તમે ફક્ત વિચારતા જ રહેશો. એટલા માટે દરેકની વાત સાંભળો, પણ તમે જે ઈચ્છો છો તે કરો. તેથી જ જો તમારું લક્ષ્ય મક્કમ છે અને તમારી મહેનત મક્કમ છે તો સંસારિક બાબતો છોડી દો, તો આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે. હવે જે ભક્તોએ નંબર નવ્વાણું પસંદ કર્યો છે તેમના માટે ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માગે છે તે સાંભળો. તમે સંપૂર્ણ રીતે હાર્યા હતા. સફળતા માટે તમે જે કિંમત ચૂકવી છે તે હંમેશા યાદ રાખો. જે બહારનું સાંભળે છે તે વેરવિખેર થઈ જાય છે અને જે અંદરનું સાંભળે છે તે સારું થઈ જાય છે. જેઓ પરિશ્રમમાં માનતા હોય છે તેઓ નસીબની વાત કરતા નથી. જેઓ પરિશ્રમમાં માને છે તેઓ નસીબની વાત કરતા નથી અને જેઓ મહેનત કરે છે તેઓનું ભાગ્ય આ દ્વારકાધીશ બદલે છે. ચાલો ઊંચી હિંમતથી પથ પર, તમને તમારી મંઝિલ મળશે. ચઢવાથી તમને તમારી મંઝિલ મળશે. તમે એકલા પહેલ કરો અને ઉપર ચઢો. તમે એકલા જ પહેલ કરો અને કાફલો જાતે જ રચાશે, કાફલો જાતે જ રચાશે અને જ્યાં તું પોતાને એકલો મળશે ત્યાં તને તારા આ કૃષ્ણ દેખાશે. તમે ડરશો નહીં, જબરાશો નહીં, આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે. જેમને આગળનો નંબર સિત્યોતેર પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, ભગવાન શ્રીકૃષ્ણ તમને કહે છે, અરે શું થયું, પોતાને એકલા સમજો છો? આ ભરેલ દુનિયામાં તમને પોતાનો કોઈ નજર નથી આવતું શું? તો સાંભળો, ઘણીવાર એકલતામાંથી એ જ પસાર થાય છે જે જીવનના સાચા નિર્ણયો લે છે. તો પછી તમે પોતાની જાતને એકલા કેમ ગણો છો, જ્યારે હું સ્વયં તમને પોતાનો માનો છું, જ્યારે હું તને મારો ગણું છું? આ કલયુગ છે સાહેબ, અહીં અજાણ્યાઓને મોકો મળે છે અને પોતાને દગો મળે છે. અને હું કળિયુગની બહાર છું. જ્યારે મારો હાથ તમારા માથા પર છે તો તમારે ચિંતા કરવાની શું જરૂર છે? જો મારો હાથ તમારા માથા પર છે તો તમારે ચિંતા કરવાની શું જરૂર છે? એક વાત હંમેશા યાદ રાખજો, આ દુનિયા તમને ત્યાં સુધી જ સાથ આપશે જ્યાં સુધી તમે તેઓના કામમાં આવશો, પરંતુ હું હંમેશા તમારો સાથ આપીશ અને હું તમારી ભૂલો કોઈને કહીશ નહીં, કારણ કે ભૂલો ફક્ત તે જ કરે છે જે કોઈ કામ કરે છે. નહીં તો નાલાયક લોકોનું જીવન ખરાબ કામ કરવામાં પસાર થાય છે. તેથી જ નકામા લોકોનું જીવન બીજાઓનું ખરાબ કરવામાં જ વિતાવે છે. એટલા મોટા બનો કે ચિંતા ના થાય અને એટલા સારા બનો કે ગુસ્સો ક્યારે તમારા સુધી ન પહોંચે. અને જો આજ તમારી જીવન જીવવાની રીત છે તો ગભરાશો નહીં, ડરશો નહીં. હું હંમેશા તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, જો તમે આજનો સંદેશો સાંભળ્યો હોય તો અમને કમેન્ટ કરીને જણાવો કે ભગવાન કૃષ્ણએ દરેક સંદેશમાં કહ્યું છે કે જેઓ સારા કાર્યો કરે છે અને મહેનત કરે છે, અંત ભગવાન શ્રીકૃષ્ણ હંમેશા તેમની સાથે છે. તેથી જ ગભરાશો નહીં, ફક્ત તમારું કાર્ય કરો અને તમારા કાર્ય પર, તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને લોકોની વાત એક કાનેથી સાંભળો અને તેમને બીજા કાનથી બહાર કરી દો, કારણ કે આ છે દુનિયાની સૌથી મોટી બીમારી, લોકો શું કહેશે. આ બીમારીથી હંમેશા દૂર રહો અને નવા સંદેશા સાથે મળીશું. ત્યાં સુધી જો તમને અમારી ચેનલના સંદેશા ગમે છે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના બેલ બટનને દબાવી રાખો. મળીશું એક નવા સંદેશ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.